સુરતમાં બાળકો પર અત્યાચારો સતત વધી રહ્યા છે, ત્યારે બાળકને રિક્ષામાં સ્કૂલ મોકલતા વાલીઓને ચેતવતો કિસ્સો સામે આવ્યો છે. એક રિક્ષા ચાલકે બાળકી સાથે ગંદી હરકતો કરી હતી. જો કે એક મહિલાએ તેના વિડીયો ઉતારી લઈને જાગૃતતાને કારણે રિક્ષા ચાલકની પોલ ખુલ્લી પડી હતી. હાલ પોલીસે આરોપીને ઝડપી લઈને વધુ કાર્યવાહી હાથ ધરી છે. પોતાની બાળકીને રિક્ષામાં સ્કૂલે મૂકવા જનાર રિક્ષા ચાલક કોણ છે અને કેવો છે તે તપાસી લેવું જરૂરી બની ગયું હોય તેવી ગંભીર ઘટના સામે આવી છે, જેમાં અગિયાર વર્ષીય કિશોરીને સ્કૂલે મૂકવા જતો રિક્ષા ચાલક વિદ્યાર્થીની સાથે દુષ્કર્મ આચર્યું હતું. અઠવા પોલીસે બેતાલીસ વર્ષીય અખ્તર રઝા મુનિયારની ધરપકડ કરી છે. એક જાગૃત નાગરિક મહિલાએ વિડીયો ઉતારતા રિક્ષા ચાલકની હેવાનિયત સામે આવી છે. હેવાન રિક્ષા ચાલક બાળકીને સળગાવી દેવાની ધમકી આપીને દુષ્કર્મ આચરતો હતો. બાળકીએ ઘરે વાત કરતા બાળકીની માતાએ પોલીસમાં ફરિયાદ કરી હતી, જેના આધારે આરોપીને ઝડપી લેવામાં આવ્યો હતો.